Hello guys, તો ચિન્ટુ સ્વીટુમાં આપનું સ્વાગત છે. અમે પહેલો વિડીયો મૂક્યો હતો હમણાં, અમે જ્યારે બહાર ફરવા ગયેલા, હું ને મારા વાઈફ, તો સારો એવો રિસ્પોન્સ આવ્યો. તો અમે વિચાર્યું કે અમે એક વ્લોગ ઘરેથી પણ બનાવીને ટ્રાય કરી જોઈએ કે ઘરનો બનેલો અમારો વ્લોગ તમને લોકોને પસંદ પડે છે કે નહીં. સો ચલો આજે મજા માણીએ આપણા આ વ્લોગની. બેઝિકલી અમે એક બેકરી બિઝનેસથી બિલોંગ કરીએ છીએ. અમે બધા બેકરી પ્રોડક્ટ્સ લાઈક કેક છે, ચીઝ કેક છે, બધું ઘરે બનાવતા હોઈએ છીએ. તો આજે અમારે એક ઓર્ડર પણ છે, તો અમને એવું થયું કે વ્લોગની સાથે સાથે અમે એ પણ બતાવીએ કે અમે કામ શું કરીએ છીએ આની સાથે. સો ચલો મજા માણીએ. અને હા, જો તમને ફ્લેવર જાણવો હોય તો વ્લોગમાં બન્યા રહેજો. કેક બહુ જ ટેસ્ટી થતી હોય છે, તો તમને મજા પણ આવશે અને મોઢામાં પાણી પણ આવશે. તો કેકની પ્રિપરેશન સ્ટાર્ટ કરી રહ્યા છે. તો આ રીતે અમારું અત્યારે ઘરેથી બેકરી છે નાની નાની. સો અત્યારે અમે આ રીતે સામાન બધો ઓર્ગેનાઇઝ કરીને મૂકતા હોઈએ છીએ. આ ઓવનમાં અમે કેક બનાવીએ છીએ. આ હજુ વપરાશ કરવાનું ચાલુ નથી કર્યું. આ અમારું ઓટીજી છે, જેમાં એક સાથે અમે પાંચ છ કેક બનાવી શકીએ એ રીતની કેપેસિટી છે, બટ એ ચાલુ નથી થયું because જરા ઘરમાં ઇલેક્ટ્રિસિટી ઇશ્યુઝ છે, એટલે નથી ચાલુ કર્યું. બટ હાલમાં અત્યારે આ ચાલી જાય છે. સો અમે એમાં કેક બનાવતા હોઈએ છીએ. તો હવે હું ઘરના બીજા મેમ્બર સાથે મળાવું. ઝીલને તો તમે મળી લીધું છે, મને મળી લીધું છે. ઝીલ, એક વખત હાઈ કરી દે વ્લોગમાં. ચલો તો હું તમને મારા બા જોડે મળાવું. આ મારા બા છે કપિલાબેન. હાલ તો બ્યાસી વર્ષના છે, પણ હજુ પણ બહુ ક્યુટ લાગે છે. અને અત્યારે વાળ ધોઈને છૂટા રાખીને શાંતિથી મોજથી બેઠા હતા, તો મેં કીધું બધા લોકો જોડે તમારી ઓળખાણ કરાવી દઉં. તો બા, તમારું નામ?
કપિલાબેન.
કપિલાબેન નામ. અને તમારે બધાને જય શ્રી કૃષ્ણ કહી દો બધા લોકોને.
આ આ બધાના જય શ્રી કૃષ્ણ.
હા, ફાઇનલી અમારો કેકનો બેઝ બનીને રેડી થઈ ગયો છે. આ ઝીલ કેકનો બેઝ કાઢી રહી છે. તો બેઝિકલી આજે જે આ કેક બનાવવા જઈ રહ્યા છે એ છે સ્ટ્રોબેરી કેક. તો જોઈએ હવે કેવી રીતે અમારા શેફ ઝીલ ગોસ્વામી કેવી રીતે કેક બનાવે છે, તો આપણે જોઈએ. સાચવીને પકડો, સાચવીને મેડમ.
તો તમને આજે કીધું હતું એ રીતે અમારો કેકનો ઓર્ડર છે, તો એના માટે મારા હસબન્ડ અત્યારે બધી પ્રિપરેશન કરી રહ્યા છે કે જેનો વિડીયો હું શૂટ કરું. એકચ્યુઅલી અમારી કેકની બી બીજી એક ચેનલ છે જેના ઉપર અમે કેકના વિડીયો મૂકતા હોઈએ છીએ, તો એની પ્રિપરેશન અત્યારે ચાલી રહી છે. તો તમે જોઈ શકો છો કે બધું અત્યારે કેવું ચાલી રહ્યું છે અહીંયા.
તમે જોઈ શકો છો એમ આ રીતે અમે સેટઅપ લગાવતા હોય છે અમારી બીજી ચેનલ માટે, જે બેકરી રિલેટેડ આઇટમ્સની છે. આ રીતે અહીંયા બે લાઇટ્સ મારીને અહીંયા એ કેક બનાવતી હોય છે આ ટેબલ પર, અને અમે એને શૂટ કરીને પેલા ચેનલ પર મૂકતા હોઈએ છીએ. સો હવે એ પ્રિપરેશન સ્ટાર્ટ કરી રહી છે, તો એના ટાઈમ લેપ્સની મજા માણો. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કેક તો રેડી થઈ ગઈ છે. હવે ઝીલ જે આપણી છે એ એને ફાઇનલ ટચ આપી રહી છે અને આ રીતે વિડીયો રેકોર્ડિંગ પણ સ્ટાર્ટ છે. હા, તો એ ગાર્નિશિંગ કરી રહી છે સ્ટ્રોબેરીથી. બેઝિકલી કેક જે હતી એ સ્ટ્રોબેરી હતી, એના પર કસ્ટમરની એવી રિક્વાયરમેન્ટ હતી કે આ રીતે અમે ચોકલેટ સોસ મૂકીએ, જેથી કરીને થોડી ખાવામાં ટેસ્ટી લાગે અને યુનિક ફ્લેવર લાગે. તો કેક તો રેડી થઈ ચૂકી છે, બસ ગાર્નિશિંગ ચાલી રહ્યું છે. જો, બહુ જ સુંદર અને બ્યુટીફુલ લાગી રહી છે કેક, તો જોઈને ખાવાનું જ મન થઈ. હવે ફાઇનલી ઝીલ ડિનરની પ્રિપરેશન કરી રહી છે. મમ્મી મારા જે છે એ અત્યારે એમની કીટી પાર્ટીમાં ગયા છે, તો ઝીલે જરાક ખાવાનાનો મોરચો સંભાળ્યો છે. ઓલ્ધો એની તબિયત તો હજુ હમણાં જ સારી થઈ રહી છે અને જરા તબિયત બગડી હતી, તો કેક બનાવીને તરત વઘારેલા ભાત બનાવવા પાછળ લાગી ગઈ છે. તો આ વઘારેલા ભાતનો વઘાર કરી રહી છે. સો જોઈએ કેવો ટેસ્ટ થાય છે. એમ તો સારી બનાવતી હોય છે, પણ તો એક વખત જોઈએ તો હું તમને કહીશ કે કેવો બનાવેલો એનો ભાત. એને ડિસ્ટર્બ કર્યા વગર હવે આ વિડીયો અહીંયા સ્ટોપ કરું છું, નહીં તો ડિસ્ટર્બ થઈ જશે ખાવાનું બનાવવામાં. તો જો મિત્રો, આ ઝીલે બહુ જ ટેસ્ટી ખીચડી બનાવી દીધી છે, મતલબ વઘારેલો ભાત બનાવ્યો છે. હવે પીરસી રહી છે. મોઢામાં તો પાણી આવી રહ્યું છે ખાઈને, મોઢામાં પાણી આવી રહ્યું જોઈને ખાઈને, ને હજુ ખાવાની બાકી છે. તો જો આ એને ખીચડી પીરસી છે, સરસ એવી ખીચડી બની છે. મને પર્સનલી ચોખા છૂટા હોય ને એ વાલી ખીચડી વધારે ભાવે છે, બટ આ પણ લુકમાં તો ઘણી ટેસ્ટી લાગી રહી છે, તો ખાવાની ઈચ્છા વધી ગઈ છે. તમને કેવું લાગે છે, ખીચડી કેવી બની હશે? શેફ, ઓપિનિયન તો આપો.
સારી બની હશે.
સારી જ બની હશે.
તો
હારું, ચલો ખીચડી ખાઈને મળું તમને.
તો વઘારેલા ભાતની મજા માણ્યા પછી અમે લોકો મૂવી જોવા બેઠા હતા. વઘારેલો ભાત તો બહુ ટેસ્ટી બનેલો અને મજા આવી ગઈ ખાઈને. તો પછી અમે નક્કી કર્યું કે થોડો ફેમિલી ટાઈમ સ્પેન્ડ કરીએ, તો એમાં અમે મલ્હાર ઠાકરનું એક ગુજરાતી મૂવી છે એ જોવા બેઠા હતા. તો ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે હું એ વીડિયો ટાઈમલાઈન પર ચડાવી દીધો છે એડિટ કરવા માટે. હાલમાં અત્યારે એડિટ જ કરી રહ્યો છું આ વીડિયો અને લગભગ I guess કાલ સવાર સુધીમાં આ વીડિયો લાઈવ થઈ જશે અમારી ચેનલ પર. તો ગાઈસ, if તમને અમારો વીડિયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, નીચે જે કમેન્ટ સેક્શન હોય છે એમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે અમે તમારી સાથે નવા નવા વીડિયો શેર કરતા રહીશું, નવા નવા વીડિયો અમારા ચેનલ પર લાવતા રહીશું. તો કંઈ નહીં, હવે મળીએ નવા વીડિયો સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. તો આ મારા ઘરડા બા છે, મારા પપ્પાના.